થાળ બધા મહાપુરુષોના છે. મીઠા ભગતનો થાળ છે, સવારામ બાપાનો થાળ છે, દાસ પ્રીતમનો થાળ છે, માધવદાસનો થાળ છે. બધા મહાપુરુષો ભગવાને જમાડ્યા છે પ્રેમથી. એક ઘટના એવી ઘટે છે એમાં નરસિંહ મહેતા હતા ને, જુનાગઢ યાદ કરીએ આપણે, નરસિંહ મહેતા હતા ને, એમને ખબર નહીં શ્રાદ્ધ આવી ગયું. શ્રાદ્ધ ઘરના માતાજી મહેતીએ કીધું, એ મહેતાજી આજે શ્રાદ્ધ છે પિતાજીનું, તમે કાંઈક ઘીનો બંદોબસ્ત કરો, કાંઈ નથી ઝૂંપડીમાં. આ સતી લાવો, તપેલી આપી હાથમાં. અને આખા જુનાગઢમાં ફરતા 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 એક શેઠ જોઈ ગયા એને, નગર શેઠ હતા, ઓળખી ગયા કે મહેતાજી હાથમાં તપેલી આટા મારે કાંક લાગે છે. બોલાવ્યા, ભગત એ મહેતાજી અહીંયા આવો, અહીંયા આવો. હું તપેલીના હાથમાં આટા મારો? બાપા ઘી જોઈ છે, આ થોડુંક મારા બાપનું હરાજ છે, ઘી નથી એટલે ઘી જોઈ છે અને કઈ છે નહીં પાસે પાછું. વાણીઓ બહુ ડાયો હતો, કીધું કોઈ વાંધો, હું તમને તપેલી ઘી ભરી દઉં, તમને ચાર કીર્તન સંભળાવી દઉં. તપેલી મૂકી સાઈડમાં અને કીર્તાલ લીધી હાથમાં. આમાં અડવડો અડવડો બે હોય. મહેતાજીને ખબર નહીં, આખી નાગરી નાઈતને કોકે નોતરી દીધી, ખબર નહીં હોય ને. આખી નાઈતને નોતરી, મહેતાજી આ તો નરસિંહ મહેતા ખૂબ જમાડવાના છે, હરા છે બાપનું, ભેટ પૂજા ખૂબ આપવાના છે અને બધી નાગરી નાઈત આવજો બાપા. આખી નાગરી નાઈત ઉમટ્યો અને ઠાકરને એનો થાળ કરીને એને ચિંતા થયો, ઓહ મારો ભગત તો મારા કીર્તનમાં લાગ્યો છે. અને ઘેરે આખી નાગરી નાઈત પોગી ગઈ છે. પોતે નરસિંહ મહેતા બન્યા ભગવાન દ્વારકાધીશ. માં રૂક્ષમણી નરસિંહ મહેતા બનીને આવ્યા, આખી નાગરી નાઈતને જમાડી, ધરાય ધરાઈને ખાધું, ધરાઈને ભેટ પૂજા આપી. અને પછી જમીન હાલતા થયા બધા, નાગરી નાઈત હાલતી થઈને મહેતાજી આમથી આવ્યા તો હતાઈ ગયા પોતે. હું ઓહો મારી ઘેરે એટલા બધા મહેમાન, મેં તો કોઈને કીધું નથી. આખી નાઈત મારી એક ખૂણામાં હતાઈ ગયા ને પાંચ નાગરી નાઈત નીકળતી જાય ને વખાણ કરતા જાય મહેતાના, વાહ મહેતા વાહ, લાડુ ને એવા જમાડ્યા. નરસિંહ મહેતા હાથમાં ઘીની તપેલી લઈને ખૂણામાં ઊભા છે, હતાઈને જોઈશ. એક મહેતા બીજો આટા મારે અંદર.
બધા નાગરી નાત નીકળી ગઈ. પછી મા રૂક્ષ્મણી આમાં ભગવાને જોઈ, હાલો સતી, હવે આપણું કામ પૂરું થઈ ગયું, આગળ મહેતાને આવવાની તૈયારીઓ છે, એ નો આવે ને મોર વહી જાય. ભગવાનને મા રૂક્ષ્મણી બે વહી ગયા અને જ્યાં એક મેતી એકલા ઉભેલા, આખી નાગરી નાત વહી ગયેલી અને હાથમાં તપેલી ને આવ્યા નરસિંહ મહેતા. લ્યો મેથી ઘી આલ્યો. અરે તમે શું વાત કરો છો, હું ઘી? હું તો ઘી લેવા ગયો તો ને, તો આ કોણ હતું, આ જમાનાર કોણ હતું? પછી રોતા રોતા પોતે બોલ્યા, ભગવાનને કીધું, હે મારા નાથ, આખી મારી નાગરી નાતને જમાડી તે તો અમને ભૂખ્યા રાખીને વહી જઈશ, અમને ભૂખ્યા રાખી દઈશ. વાલા દ્વારકાથી પાછો ધક્કો થયો ભગવાનનો, પાછા આવ્યા મા રૂક્ષ્મણી અને ભગવાન આવી નરસિંહ મહેતાને બેહાડ્યા બે માણાને અને પ્રેમથી પોતે માએ રૂક્ષ્મણી રાંધ્યું, નરસિંહ મહેતાને ભાવથી કોળિયા દઈને જમાડ્યા. વાલાઓ, એની પ્રત્યેની પ્રીતિ હોવી જોઈએ બસ, ભગવાન પ્રત્યે, માતા પિતા પ્રત્યે. ઓમ તો બધી લીલા એની છે, રચના એની છે, કાંઈ ખરાબ નથી, બધું સારું જ છે. આપણે જ્યાં લગી આપણને ખરાબ દેખાય છે ત્યાં લગી આપણી ભ્રાંતિ છે. ખરાબ મટી જાય, દુનિયા સરસ જ છે, સારી જ છે વાલા, કાંઈ ખરાબ નથી. એટલે છેલ્લે નરસિંહ મહેતાને યાદ કરી લઈ, સવારામ બાપાનો થાળ છે, બાપાને જમાડે છે. બિરાજો ને પલંગ ઢાળી રે વાલા, પલંગ ઢાળી રે, આજ ઠાકરની થાળી રે, બિરાજો વાલા પલંગ ઢાળી રે, આજ ઠાકરની થાળી, આજ ઠાકરની થાળી. રંકા વંકા નામ દે ભગતે કર્યો ઠાકર નો થાળ, એને કર્યો ઠાકર નો થાળ.
રંકા વંકા નામ દે ભગત જોને કર્યો ઠાકર નો થાળ, એને કર્યો ઠાકર નો. ગત બેઠી આરાધવા ત્યારે, ગત બેઠી આરાધવા ત્યારે આવ્યા દસ અવતાર. બિરાજો પલંગ ઢાળી રે, પલંગ ઢાળી રે, થાય ઠાકરની થાળી, થાય ઠાકરની થાળી. શબરી બાયના બોર આરોગ્ય જેને હજાર કીધા હાથ, હજાર કીધા હાથ. રામ શબરી બાયના બોર આરોગ્ય જેને હજાર કીધા હાથ, હજાર કીધા હાથ. સેન ભગત સંતો મારમતા, સેન ભગત સંતો મારમતા, નાઈ બન્યા રે મારો નાથ. બિરાજો પલંગ ઢાળી રે, પલંગ ઢાળી રે, થાય ઠાકરની થાળી, થાય ઠાકરની થાળી.
વિખ વિરોધ હે મોકલ્યા રાણે જુઓ, કરવા બુરા કામ, કરવા બુરા કામ. વિખ વિરોધ હે મોકલ્યા રાણે જુઓ, કરવા બુરા કામ, કરવા બુરા. જે રહતા એના અમૃત કર્યા, જે રહતા એના અમૃત કર્યા, ઘટડા મારે ઘનશ્યામ બિરાજો. પલંગ ડાળી રે, પલંગ ડાળી રે, થાઈ ઠાકરની થાળી, થાઈ ઠાકરની થાળી. દુર્યોધનના દિલમાં દગો જેને લેવી સતીની લાજ, લેવી સતીની લાજ. આમ દુર્યોધનના દિલમાં દગો જેને લેવી સતીની લાજ, લેવી સતીની લાજ. 88,000 જેને ઋષિ જમાડ્યા, 88,000 જેને ઋષિ જમાડ્યા, દ્રૌપદીજીને હાર બિરાજો. પલંગ ઢાળી રે, પલંગ ઢાળી રે, થાઈ ઠાકરની થાળી, થાઈ ઠાકરની થાળી.
નરસિંહને નિવાજ્યા એનો કોઈ ન જાણે ભેદ, એનો કોઈ ન જાણે ભેદ. નરસિંહને તમે નિવાજ્યા એનો કોઈ ન જાણે ભેદ, એનો કોઈ ન જાણે ભેદ. નાગર કેરી નાચમાં મનિયા, નાગર કેરી નાચમાં મનિયા, એ બ્રાહ્મણ હરિજન બિરાજો અલંગ ઢાળી રે, અલંગ ઢાળી રે, થાઈ ઠાકરની થાળી, થાઈ ઠાકરની થાળી. ગોકળથી પધાર્યા રામો થઈ છે લીલા લે, થઈ છે લીલા. ગોકળથી પધાર્યા વાલો થઈ છે લીલા લે, થઈ છે લીલા. સાધુ જનની સોબતમાં આવ્યા, સંતની સોબતમાં આવ્યા, હરિજનો ના ઘેર બિરાજો રંગ ડાળી રે, રંગ ડાળી રે, થાઈ ઠાકરની થાળી, થાઈ ઠાકરની થાળી.
અનાદિની ઓળખ જાણી તમે વેલી કરજો ને વાત, વાલા વેલી કરજો વાત. અનાદિની ઓળખ જાણી પ્રભુ વેલી કરજો વાત, વાલા વેલેરી કરજો વાત. ગુગલી ગત તો પાઈ લાગે, ગુગલી ગત એને પાઈ લાગે, જમજ પ્રભુજી થાળ બિરાજ અલંગ ઢાળી રે, અલંગ ઢાળી રે, થાય ઠાકરની થાળી, થાય ઠાકરની થાળી. જય હો. સ્વામી ફૂલગરજી ગુરુ હમારા, મેં સંતો નો દાસ, મેં સંતો નો દાસ. સ્વામી ફૂલગરજી ગુરુ હમારા, મેં સંતો નો દાસ, મેં સંતો નો દાસ. સવા બાપાની ડોલે આયા, સવા બાપાની ડોલે આયા, પૂરી કરવા આસ બિરાજ અલંગ ઢાળી રે, અલંગ ઢાળી રે, થાય ઠાકરની થાળી, થાય ઠાકરની થાળી, થાય ઠાકરની, થાય ઠાકરની થાળી. હરે રામા હરે રામા રામા હરે હરે, હરે કૃષ્ણ બોલો કૃષ્ણ બોલો કૃષ્ણ હરે હરે, હરે રામા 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 હરે હરે.
હરે કૃષ્ણ બોલો કૃષ્ણ હરે કૃષ્ણ હરે હરે, હરે રામ બોલો રામ હરે રામ હરે હરે, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ બોલો રામ હરે હરે, હરે કૃષ્ણ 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 હરે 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 હરે. ભાવથી હૃદયથી પ્રેમથી પ્રસાદ આપી દો અને છેલ્લે જે નાદ કરી દઈ. બોલે સદગુરુ મહારાજ કી, કુળદેવી માત કી, ધણી રામદેવજી મહારાજ કી, अपने अपने માત પિતા કી, સર્વે સંત ભગવાન કી, શ્રી રામચંદ્ર ભગવાન કી, ઉમાપતિ મહાદેવ કી. પ્રેમ સે બોલીએ નમઃ પાર્વતી પતય હર હર મહાદેવ. પ્રેમ સે બોલીએ નમઃ પાર્વતી પતય હર હર મહાદેવ. શ્રી ગંગે ચ હર નર્મદે હર જટા શંકર હર હર મહાદેવ. બાપા જય જય સીતારામ.